નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
દુનિયાના સૌથી મોટા ઓફિસ સંકુલને આવતીકાલે રવિવારે વડાપ્રધાન ખુલ્લી મૂકશે. સુરતમાં ડાયમંડ બુર્સ તૈયાર, પેન્ટાગોનથી મોટું સંકુલ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે, એટલે કે રવિવારે, વિશ્વના સૌથી મોટા કોર્પોરેટ ઓફિસ હબ Surat Diamond Bourseનું ઉદ્ઘાટન કરશે. ચોત્રીસો કરોડના ખર્ચે પાંત્રીસ પોઈન્ટ ચોપન એકર જમીન પર બનેલ Surat Diamond Bourse S D B rough અને પોલિશ્ડ હીરાના વેપાર માટે વૈશ્વિક હબ બનવાની તૈયારીમાં છે. ડાયમંડ બુર્સ એ વિશ્વની સૌથી મોટી ઇન્ટરકનેક્ટેડ ઇમારત છે, કારણ કે તેમાં ચાર હજાર પાંચસોથી વધુ ઇન્ટરકનેક્ટેડ ઓફિસો છે. ઓફિસની ઇમારત પેન્ટાગોન કરતાં મોટી છે અને તે દેશનું સૌથી મોટું કસ્ટમ ક્લિયરન્સ હાઉસ છે. આ બિલ્ડિંગમાં એકસો પંચોતેર દેશોના ચાર હજાર બસો વેપારીઓને સમાવવાની ક્ષમતા છે, જે પોલિશ્ડ હીરા ખરીદવા સુરત આવશે. વેપાર સુવિધા અંદાજે એક પોઈન્ટ પાંચ લાખ લોકોને રોજગારી પૂરી પાડશે, કારણ કે વિશ્વના ખૂણે ખૂણેથી હીરા ખરીદનારાઓને સુરતમાં વેપાર કરવા માટે વૈશ્વિક પ્લેટફોર્મ મળશે. ઉદ્ઘાટન પહેલા જ મુંબઈ સ્થિત ઘણા હીરાના વેપારીઓએ તેમની ઓફિસનો કબજો લઈ લીધો છે. હરાજી બાદ મેનેજમેન્ટ દ્વારા આની ફાળવણી કરવામાં આવી હતી. તેમણે કહ્યું કે ઉદ્ઘાટન બાદ વડાપ્રધાન એસડીબી ભવન પાસે એક વિશાળ સભાને સંબોધિત કરશે. આ પહેલા જુલાઈમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વિટર પરના મીડિયા રિપોર્ટ પર પ્રતિક્રિયા આપી હતી, જેમાં જણાવ્યું હતું કે Surat Diamond Bourse હવે છેલ્લા એંસી વર્ષોમાં વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ તરીકે પેન્ટાગોનને પાછળ છોડી દીધું છે. તેણે પોસ્ટ કર્યું, "Surat Diamond Bourse સુરતના હીરા ઉદ્યોગની ગતિશીલતા અને વૃદ્ધિ દર્શાવે છે. આ પણ ભારતની સાહસિક ભાવનાનો પુરાવો છે. તે વેપાર, નવીનતા અને સહયોગના હબ તરીકે કામ કરશે, આપણી અર્થવ્યવસ્થાને વેગ આપશે અને રોજગારીની તકોનું સર્જન કરશે."
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.